નમસ્કાર, હું છું સઈદ કુરેશી. ધી સિક્રેટમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરતા પહેલા એક નજર કરી દઈએ આજના મુખ્ય સમાચારો પર. છાપી હાઈવે પરના ટ્રાફિકની સમસ્યા દિવસે ને દિવસે વધતી જાય છે. અમદાવાદ હાઈવે પરનો મુખ્ય માર્ગ ગણાય છે, જ્યાંથી હજારો વાહનોની અવરજવર રહે છે. છાપી હાઈવે પરના વાહનો માટે પોલીસ બેરેક ગોઠવી દેવાથી વાહનોની સ્પીડ ઓછી થાય છે, જેથી વાહનો પરનો કંટ્રોલ રહે છે. આ ભરચક હાઈવે પર દબાણોના કારણે રસ્તા સાંકળો બની ગયા છે. ભારે વાહનો પસાર થાય છે ત્યારે ટ્રાફિક અડચણ દબાણોના કારણે ટ્રાફિક જામ થાય છે. છાપી હાઈવે પરના ટ્રાફિક નિયંત્રણ કરવા માટે ટ્રાફિક પોલીસ પણ હાજર રહે છે, ટ્રાફિક પરનું નિયંત્રણ રાખે છે. પરંતુ પોલીસ બેરિકના કારણે હાઈવે પરના માર્ગ પર જ વાહનો પાર્કિંગ કરી દેવાથી ભારે હાલાકી પડે છે. અમદાવાદ હાઈવે પરના નો પાર્કિંગ પર વાહનો પાર્ક કરી ટ્રાફિકને અવરોધ ઊભો કરે છે, તેવા વાહન ચાલકો સામે કાયદેસરની કાર્યવાહી કરવા જનમાંગ ઉઠી છે.